નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો.
તાપી જિલ્લામાં સત્તર પોઈન્ટ પાંચ ઇંચ જેટલો સરેરાશ વરસાદ પડ્યો. તાપી જિલ્લામાં હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ વરસાદે દે ધનાધન બેટિંગ કરી છે, જેને લઈ જિલ્લામાં સત્તર પોઈન્ટ પાંચ ઇંચ જેટલો સરેરાશ વરસાદ વરસ્યો છે. ત્યારે ડિઝાસ્ટર વિભાગ પાસેથી મળતી માહિતી મુજબ વ્યારામાં અઠ્ઠાણું એમએમ, નિઝરમાં આડત્રીસ, ઉચ્છલમાં તેતાલીસ, સોનગઢમાં સત્તાણું, વાલોડમાં નેવ્યાસી, કુકરમુંડામાં સાત અને ડોલવણમાં તોતેર એમએમ વરસાદ પાછલા ચોવીસ કલાકમાં પડ્યો હતો. વ્યારાનગરના સિંગી ફળિયા વિસ્તારમાં ભારે વરસાદને પગલે કાચું મકાન ધરાશાયી. વ્યારાનગરના સિંગી ફળિયા વિસ્તારમાં ભારે વરસાદને પગલે રતિલાલભાઈનું કાચું મકાન આજે બપોરે એક ત્રીસ વાગ્યાના અરસામાં તૂટી પડ્યું હતું. બનાવ મકાનની પજારીમાં બાંધેલ એક ભેંસને ઈજા પહોંચી હતી, તો બીજી તરફ ઘર ધરાશયી થતા પરિવારને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. જ્યારે જવાબદાર અધિકારી દ્વારા સર્વે કરી સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરાઈ છે. વાલોડ તાલુકાના બાજીપુરા ગામની સીમમાં છ પોલીસ મથકના છેતાલીસ લાખના દારૂના જથ્થાનો નાશ કરાયો. તાપી જિલ્લા પોલીસ વિભાગ દ્વારા અધિકારીઓની હાજરીમાં ગુરુવારના રોજ દોઢ કલાકની આસપાસ બાજીપુરા ગામની સીમમાં આવેલ હાઈવેની બાજુમાં વ્યારા, વાલોડ, કાકરાપાર, ઉકાઈ, ડોલવણ અને સોનગઢ પોલીસે ઝડપાયેલા વિદેશ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં કુલ છેતાલીસ લાખ અડસઠ હજારના વિદેશી દારૂ પર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. સોનગઢ તાલુકાના લક્કડકોટ રોડ નજીક આવેલ આઈસ ફેક્ટરીમાંથી ન્યૂમોનિયા ગેસ લીકેજ થતા અફરાતફરી મચી. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના લક્કડકોટ રોડ નજીક આવેલ આઈસ ફેક્ટરીમાંથી અચાનક ગેસ લીકેજની ઘટના બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે આસપાસ કોઈ નહીં હોય, જેને લઈ જાનહાનિ ટળી ગઈ હતી, જેમાં ન્યૂમોનિયા ગેસ લીકેજ થયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી, જે માહિતી ગુરુવારના રોજ એક કલાકે મળી હતી. નિઝર તાલુકાના વેલદા ગામના યુવક સાથે ટેલિગ્રામ મારફતે ટાસ્ક પૂરા કરવાના નામે છેતરપિંડી થઈ. તાપી જિલ્લાના નિઝર પોલીસ મથક ખાતેથી ગુરુવારના રોજ ચાર કલાકે મળતી માહિતી મુજબ વેલદા ગામના ખુશાલભાઈ શર્માને ટેલિગ્રામ પર લિંક મોકલી હોટલના રિવ્યુ આપવાના ટાસ્ક પૂરા કરવા બાબતે કમિશન આપી વિશ્વાસમાં લઈ બાદમાં તેમની પાસે પચીસ હજાર પાંચસો સાહીઠ રૂપિયા પડાવી લઈ ત્રણ જેટલા ઈસમોએ છેતરપિંડી કરતા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વ્યારા તાલુકાના પાનવાડી નજીકથી પસાર થતા નેશનલ હાઈવે પર ખાડા પડતા વાહન ચાલકોની સમસ્યા વધી. તાપી જિલ્લાના વ્યારા તાલુકામાંથી પસાર થતા વાપી શામળાજી હાઈવે પર મસમોટા ખાડા પડી જતા વાહન ચાલકોની સમસ્યામાં વધારો થયો છે. વ્યારા તાલુકાના પાનવાડી નજીક મસમોટા ખાડા વરસાદને લઈ પડી જતા હવે વિભાગની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. ત્યારે આખું વર્ષ મેન્ટેનન્સનું કામ કરતી એજન્સી વહેલી તકે કામગીરી કરી ખાડા પૂરે એવી માંગ લોકોની ઉઠવા પામી છે, જે માહિતી ગુરુવારના રોજ એક કલાકે મળી હતી.
તાપી જિલ્લાના તાડકુવા અને ટાપરવાડા ખાતે યોજાયેલા ધરતી આબા જન ભાગીદારી અભિયાનની કલેક્ટરે મુલાકાત લીધી. તાપી જિલ્લાના કલેક્ટર દ્વારા ગુરુવારના રોજ બાર કલાકની આસપાસ વ્યારા તાલુકાના તાડકુવા અને સોનગઢ તાલુકાના ટાપરવાડા ખાતે ચાલી રહેલા ધરતી આબા જન ભાગીદારી અંતર્ગત ચાલી રહેલા કેમ્પની કલેક્ટરે મુલાકાત લઈ લાભાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો, જેમાં અધિકારીઓ હાજર રહ્યા હતા. તાપી એલસીબી પોલીસે પાનવાડી નજીકથી દારૂના ગુનામાં ત્રણ પોલીસ મથકમાં વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. તાપી જિલ્લા એલસીબી પોલીસ મથક ખાતેથી ગુરુવારના રોજ ત્રણ કલાકે મળતી માહિતી મુજબ વ્યારા, વલસાડ સિટી અને માંડવી પોલીસ મથકમાં દારૂના ગુનામાં વોન્ટેડ કિરણ ચૌધરી રહે બોરખડી નાઓને પાનવાડીના ગોલ્ડન નગર ખાતેથી ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે ઓગણીસ માર્ગ બંધ, લોકોની સમસ્યામાં વધારો થયો. તાપી જિલ્લા વહીવટી વિભાગ દ્વારા ગુરુવારના રોજ ચાર કલાકે અપાયેલ માહિતી મુજબ જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે નદીઓમાં પાણીની આવક થતા કુલ ઓગણીસ માર્ગ બંધ હાલતમાં છે, જેને લઈ વાહન ચાલકો અને લોકોની સમસ્યામાં વધારો થયો છે. જો કે વૈકલ્પિક માર્ગ પરથી પસાર થવા માટે અનુરોધ કરાયો છે. સોનગઢ તાલુકાના સિંગપુર ગામેથી છ ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરાયું. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના સિંગપુર ગામના સુમનભાઈ ગામેતના ઘરમાં અજગર નજરે પડતા તાત્કાલિક એનિમલ ટીમ અને વન વિભાગને જાણ કરવામાં આવતા એનિમલ ટીમના સભ્યોએ ત્યાં પહોંચી અંદાજે છ ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરી વન વિભાગના માર્ગદર્શન હેઠળ ઊંડાના જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ ગુરુવારના રોજ બે કલાકની આસપાસ હાથ ધરી હતી.
Samay Kranti news ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.